નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે ગુજરાતના જે સામાન્ય જ્ઞાનના મહત્ત્વના 6000 પ્રશ્નો જે આપણે પાર્ટ જોઈએ છે તેમાં આજે 14મો પાર્ટ છે. આગળના આપણે 992 સુધીના પ્રશ્નો જોયા છે. મિત્રો, 1થી 6000ના પ્રશ્નો જો એક સાથે તમે પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને એ પીડીએફની લિંક મળી જશે, જે ફક્ત તમને 10 રૂપિયામાં મળશે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગડતા શરૂ કરીએ. તો મિત્રો, આ રહ્યા આપણા આજના પ્રશ્નો. 992 નંબરનો ક્વેશ્ચન, વિકાસશીલ દેશોમાં કુલ વસ્તીના કેટલા ટકા લોકો ગરીબ છે? તો 30%. આર્થિક સુધારાનો યુગ ભારતમાં ક્યારથી શરૂ થયો? તો 1991થી. પ્રદૂષણ ફેલાતું અટકે તે માટે બળતણ તરીકે શાનો ઉપયોગ થાય છે? તો પ્રાકૃતિક વાયુ સીએનજી ગેસ. દેશભરમાં કેટલા આઈટીઆઈ કેન્દ્રો કાર્યરત છે? 4300. કાંકરિયા તળાવની મધ્યમાં કયું જોવાલાયક સ્થળ આવેલું છે? તો નગીના વાડી. કાંતિ મડિયાની નાટ્ય સંસ્થાનું નામ શું છે? નાટ્ય સંપદા. કુદરતી રંગો દ્વારા તૈયાર થતા અને દુર્લભ કલાત્મકતા ધરાવતા પટોળા ગુજરાતમાં કયા શહેરમાં બને છે? પાટણ. કુમાર ગાંધર્વ એવોર્ડ કયા રાજ્યની સરકાર આપે છે? ગુજરાત. કુમારપાળે કોની પ્રેરણાથી જૈન ધર્મ સ્વીકાર્યો હતો? તો હેમચંદ્રાચાર્ય. કૃષ્ણ મિત્ર સુદામાનું એકમાત્ર મંદિર ક્યાં આવેલું છે? પોરબંદરમાં. કેન્સર નિદાન અને તાત્કાલિક સારવાર માટેના મોબાઈલ હોસ્પિટલ પ્રોજેક્ટનું નામ શું છે? સંજીવની રથ. કેળવણીકાર નાનાભાઈ ભટ્ટે સ્થાપેલી લોકભારતી સણોસરા સંસ્થા કયા જિલ્લામાં આવેલી છે? તો ભાવનગરમાં. ખંભાતનું પૌરાણિક નામ શું છે? સ્તંભ તીર્થ. ખેડબ્રહ્મા નજીક કયા ગામમાં ચિત્ર વિચિત્રનો મેળો ભરાય છે? તો ગુણભાખરી ખાતે. ગરીબી દૂર કરવા માટે અંત્યોદય યોજના દાખલ કરનાર કયા ગુજરાતી હતા? તો બાબુભાઈ જસભાઈ પટેલ. ગિરનાર પર્વત પર મલ્લીનાથનું સુપ્રસિદ્ધ મંદિર કોણે બંધાવ્યું હતું? વસ્તુપાલ તેજપાલ. ગુજરાત ઇન્ફોર્મેશન ટેકનોલોજી નીતિ કોણે જાહેર કરી? કેશુભાઈ પટેલે. આગળનો ક્વેશ્ચન જોઈએ. ગુજરાત ઉર્જા વિકાસ સંસ્થા કયા શહેરમાં આવેલી છે? તો વડોદરા ખાતે. વડોદરાથી અત્યારે ગાંધીનગર ખાતે વડું મથક ખસેડેલ છે. ગુજરાત ટુરિઝમ ડિપાર્ટમેન્ટ દર વર્ષે સમર ફેસ્ટિવલ ક્યાં યોજે છે? તો સાપુતારામાં. ગુજરાત ટુરિઝમ ડિપાર્ટમેન્ટની સ્થાપના ક્યારે થઈ હતી? ઈસવીસન 1973માં. ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટી ક્યાં આવેલી છે? ગાંધીનગરમાં. ગુજરાતનું સૌપ્રથમ પ્રિન્ટિંગ પ્રેસ ક્યાં શરૂ થયું? સુરત ખાતે. ગુજરાત પ્રવાસન નિગમની સ્થાપના ક્યારે થઈ? ઈસવીસન 1975માં. ગુજરાત બહાર પૂજ્ય શ્રી મોટાએ કયા આશ્રમ સ્થાપ્યો હતો? તો કાવેરીની કાંઠે કુંભકોણમમાં. ગુજરાત સરકારની ભાષા નિયામકની કચેરી કયું સામયિક પ્રકાશિત કરે છે? તો રાજભાષા.
આગળનો ક્વેશ્ચન જોઈએ. ગુજરાત સરકારે ગ્રંથાલય પ્રવૃત્તિના વિકાસ તેમજ જાહેર ગ્રંથાલયોના વહીવટ અને સંચાલન માટે કયા ખાતાની રચના કરી છે? તો ગ્રંથાલય ખાતું. ગુજરાત સાહિત્ય સભાની સ્થાપના કોણે અને કઈ સાલમાં કરી હતી? તો રણજીતરામ વાવાભાઈ મહેતા 1904માં. ગુજરાતના આદિવાસીઓનું ધાર્મિક પરંપરા ભીંત ચિત્ર કયા નામે ઓળખાય છે? તો પીછોરા. ગુજરાતના ઇતિહાસમાં કયા ગ્રંથની સન્માન યાત્રા સુપ્રસિદ્ધ છે? તો સિદ્ધહેમ શબ્દાનું શાસન. ગુજરાતના કબીરપંથથી સંત મોરાર સાહેબ ક્યાંના રાજકુંવર હતા? થરાદ. ગુજરાતના કયા અર્થશાસ્ત્રી લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સમાં નિયામક હતા? ડોક્ટર આઈજી પટેલ. આગળનો ક્વેશ્ચન જોઈએ. ગુજરાતના કયા આદિવાસી લોકગાયિકાને પદ્મશ્રીથી સન્માનિત કરાયા છે? તો દિવાળીબેન ભીલ. ગુજરાતના કયા ઉદ્યોગપતિએ આઈઆઈએમએની સ્થાપના કરી હતી? તો કસ્તુરભાઈ લાલભાઈ. ગુજરાતના કયા જાણીતા પક્ષીવિદને પદ્મભૂષણથી સન્માનિત કરાયા છે? સલીમ અલી. ગુજરાતના કયા પર્વતનો આકાર સૂતેલા શિવના મુખ જેવો છે? તો ગિરનાર. ગુજરાતના કયા મહાનુભાવ સૌ પ્રથમ વખત રાજ્યપાલ બન્યા હતા? કયા રાજ્યમાં? તો ચંદુલાલ ત્રિવેદી, ઓરિસ્સા. ગુજરાતના કયા મંદિરમાં દાન ધર્માદો સ્વીકારાતો નથી? તો વીરપુર જલારામ બાપાનું મંદિર છે ત્યાં. ગુજરાતના કયા રાજવી સંતના નામ સાથે પીપાવાવ બંદરનું નામ જોડાયેલું છે? તો સંત પીપાજી. ગુજરાતના કયા રાજવીની સુપુત્રી શમ્મી કપૂર સાથે પરણ્યા છે? તો ભાવનગરના કૃષ્ણકુમાર સિંહજીના સુપુત્રી. ગુજરાતના કયા લોકનૃત્યનું નામ સંસ્કૃત શબ્દ ગર્ભદીપ પરથી ઉતરી આવ્યું છે? તો ગરબા. ગુજરાતના કયા વિદ્વાને 1,00,000 શ્લોકવાળા મહાભારતમાંથી ભારત સંહિતા અને જય સંહિતા જુદી તારવી આપી છે? તો કોણે? તો કે કા શાસ્ત્રીએ. ગુજરાતના કયા વિસ્તારમાં કાષ્ઠકળાની વિવિધ ચીજોનો વ્યવસાય વિકસ્યો છે? તો પ્રભાસ પાટણ. ગુજરાતના કયા શહેરની બાંધણી દેશભરમાં પ્રસિદ્ધ છે? તો જામનગર. ગુજરાતના કયા શહેરને સાક્ષર નગરી તરીકે ઓળખવામાં આવે છે? તો નડિયાદ. ગુજરાતના કયા શહેરમાં કલાત્મક વાસણોનું સંગ્રહસ્થાન આવેલું છે? જામનગર. ગુજરાતના કયા શહેરમાં સૌથી વધુ શાળાઓ આવેલી છે? અમદાવાદ. ગુજરાતના કયા શહેરમાં સૌપ્રથમ સરકારી અંગ્રેજી સ્કૂલ સ્થાપવામાં આવી? સુરતમાં. ગુજરાતના કયા સ્થળે 1200 વર્ષથી પવિત્ર અગ્નિ પ્રજ્વલિત છે? ઉદવાડા.
ગુજરાતના ઘર ઘરમાં જાણીતા થનાર જનકલ્યાણ માસિકની શરૂઆત કોણે કરી હતી? સંત પુનિત મહારાજ. ગુજરાતના જાણીતા ઉદ્યોગપતિ ધીરુભાઈ અંબાણી ક્યાંના મૂળ નિવાસી હતા? ચોરવાડ. ગુજરાતના દરિયાઈ વિસ્તારમાં જોવા મળતી ડુગોંગ માછલીનું વજન આશરે કેટલું હોય છે? તો 230થી 290 કિલોગ્રામ. ગુજરાતના દરિયાકાંઠે અરબી સમુદ્રમાં અસ્તિત્વ ધરાવતી વિશાળકાય સ્પર્મ વ્હેલનું વજન આશરે કેટલું હોય છે? તો 45થી 70 ટન. ગુજરાતના પ્રથમ ઉર્દુ ગઝલકાર કોણ છે? વલી ગુજરાતી. ગુજરાતના પ્રથમ મહિલા કુલપતિ કોણ હતા? હંસા મહેતા. ગુજરાતના પ્રથમ રેડિયો સ્ટેશનની શરૂઆત ક્યારે, ક્યાં થઈ? તો ઈસવીસન 1934માં વડોદરામાં. ગુજરાતના પ્રથમ સ્ત્રી પ્રધાન કોણ હતા? ઇન્દુમતીબહેન શેઠ. ગુજરાતના સૌપ્રથમ ગઝલકાર કોણ હતા? બાલશંકર કંથારિયા. ગુજરાતના એકમાત્ર આંતરરાષ્ટ્રીય વિમાન મથકનું નામ શું છે? Sardar Vallabhbhai Patel International Airport. ગુજરાતના કચ્છી ભીંતચિત્રોને કયા નામે ઓળખવામાં આવે છે? તો કમાંગરી શૈલી. ગુજરાતના કયા અગ્રણી ઉદ્યોગપતિએ કેલિકો મિલની સ્થાપના કરી હતી? તો અંબાલાલ સારાભાઈ. ગુજરાતની એકમાત્ર આયુર્વેદ યુનિવર્સિટીની સ્થાપના ક્યાં અને ક્યારે થઈ? તો જામનગરમાં ઈસવીસન 1967માં. અમૂલ ડેરી ક્યાં આવેલી છે? આણંદમાં. પારસીઓનું કાશી તરીકે ગુજરાતનું કયું શહેર જાણીતું છે? ઉદવાડા. નારાયણ સરોવર ક્યાં આવેલું છે? કચ્છ. અલંગ કયા જિલ્લામાં આવેલું છે? ભાવનગર. અંબાજીનું મંદિર કયા જિલ્લામાં આવેલું છે? બનાસકાંઠા. ઇફકો ખાતરનું કારખાનું ક્યાં છે? કલોલમાં. કડાણા બંધ કઈ નદી પર બાંધવામાં આવે છે? મહી. ગુજરાતમાં ફ્લોસ્પાર પ્રોજેક્ટ ક્યાં છે? તો આંબા ડુંગરમાં. ઉત્તર ગુજરાતની મુખ્ય નદીઓ કઈ છે? બનાસ, સરસ્વતી અને રૂપેણ. ઉમરગામ કયા જિલ્લામાં આવેલું છે? વલસાડ. કચ્છનો લિગ્નાઇટ પર આધારિત વીજળી પ્રોજેક્ટ કયા નામે ઓળખાય છે? પાનંધ્રો વીજળી પ્રોજેક્ટ. કંઠીનું મેદાન કયા જિલ્લામાં આવેલું છે? કચ્છ. ગાંધીનગર કઈ નદીને કાંઠે વસેલું છે? સાબરમતી. ગુજરાતમાં કુલ કેટલા જિલ્લાઓ છે? 33. ગુજરાતમાં ચોખાનો પાક સૌથી વધુ કયા જિલ્લામાં થાય છે? વલસાડ. ગુજરાત ભારતના કયા ભાગમાં આવેલું રાજ્ય છે? પશ્ચિમ ભારત. ગુજરાતમાં કયા જિલ્લાને સૌથી લાંબો દરિયા કિનારો છે? તો જામનગરને. ગુજરાતમાં કયા જિલ્લાને સૌથી વધુ તાલુકા છે? જુનાગઢ.
ગુજરાતના કયા પ્રદેશના ઘઉં વિખ્યાત છે? ભાલ પ્રદેશના. ગુજરાતમાં નહેરો દ્વારા સૌથી વધુ સિંચાઈ કયા જિલ્લામાં થાય છે? ખેડા જિલ્લામાં. ગુજરાતની રાજ્યની સરહદો ભારતના કેટલા રાજ્યો સાથે સંકળાયેલી છે? 3. ગુજરાતમાં મગફળીનો પાક સૌથી વધુ કયા જિલ્લામાં થાય છે? જુનાગઢ. ગુજરાતમાં તમાકુનો પાક સૌથી વધુ કયા જિલ્લામાં થાય છે? ખેડા. અને ગુજરાતના દરિયા કિનારાની લંબાઈ કેટલી છે? 1600 કિલોમીટરથી વધુ. તો મિત્રો, આ હતા આપણા આજના ક્વેશ્ચન, જે 1076 સુધીના ક્વેશ્ચન જોયા છે. આગળના ક્વેશ્ચન આપણે આગળના પાર્ટમાં જોઈશું. મિત્રો, આ પીડીએફ 1થી 6000 પ્રશ્નોની પીડીએફ જો તમે એક સાથે લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને એ પીડીએફની લિંક મળી જશે, જે ફક્ત તમને 10 રૂપિયામાં મળશે. તો ચલો મિત્રો, હવે કાલે ફરીથી નવા વીડિયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.